ચોટીલામાં ચોટીલા ઉત્સવ 2024નો 2 દિવસના કાર્યક્રમનો પ્રારંભ થયો. ચોટીલામાં ચોટીલા ચામુંડા ડુંગર તળેટી ખાતે રમત ગમત વિભાગ, યુવા સાંસ્કૃતિક વિભાગ ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટતંત્ર દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 2024 ઉત્સવ ચોટીલાનો પ્રારંભ થયો હતો. 2 દિવસના આ કાર્યક્રમમાં અનેક લોકનૃત્ય, રાસ ગરબા તેમજ વિવિધ કાર્યક્રમો રજૂ થશે. ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી, નાના નાના ગામોમાંથી આવેલા લોકો દ્વારા પોતાની સંસ્કૃતિ અને લોકનૃત્ય આ કાર્યક્રમમાં રજૂ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય તેમજ ધારાસભ્ય સહિત આગેવાનો ઉપસ્થિત રહેશે અને ચોટીલાના લોકોને 2 દિવસના આ કાર્યક્રમમાં વિવિધ વિસ્તારમાં ત્યાંના પ્રચલિત લોકનૃત્ય અને ગરબાઓ રજૂ કરી લોકોનું મનોરંજન પૂરું પાડશે.
નમસ્કાર, જય માતાજી, જય ચામુંડામાં. હું ભરત બારિયા આપનો કાઠિયાવાડે મને ખૂબ જ પ્રેમ આપ્યો છે અને ઘણા વર્ષો પછી આજે હું મા ચામુંડાના દરબારની અંદર નૃત્ય કરવા આવ્યો છું. જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જિલ્લા અને ગાંધીનગર રમતગમત યુવા સંસ્કૃતિ પ્રવૃત્તિનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આવો સુંદર જે ઉત્સવ દર વર્ષે થઈ રહ્યો છે, એટલે મારા જેવા કલાકારો, જે ગામડામાં છેવાડાના કલાકારોને જે રોજીરોટી મળી રહી છે, એના માટે હું ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને પૂજ્ય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જેવા કલાકારો એવી આવા છેવાડામાંથી લાવીને આજે કચ્છથી હોય કે ક્યાં ક્યાંથી હોય અને એ સાથે મેળાવડો કરીને બધાની સાથે એક સુંદર આયોજન થઈ રહ્યું હોય, એ પણ ચામુંડા માના દરબારની અંદર ધન્ય થઈ ગયો છું હું આજે. બસ ગુજરાત સરકારને મારી આટલી જ વિનંતી છે કે અમારા જેવા કલાકારોને એક રોજીરોટી મળે અને ખૂબ જ સુંદર આપણી કળા છુપાતી જાય છે, પણ જ્યારથી નરેન્દ્ર મોદી સાહેબ આવે છે ત્યારથી અમારી કળા ખીલી રહી છે. બસ આપ સૌના આશીર્વાદ અને મીડિયાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ થકી જ અમારા બધા જેવા કલાકારો આગળ વધી રહ્યા છે. બસ ખૂબ જ અમને આશીર્વાદ આપો અને આવા ને આવા કાર્યક્રમો ગુજરાત ગવર્મેન્ટ કરતી રહે અને હરેક ખૂણામાંથી, હરેક ટ્રાઇબલ એરિયામાંથી. આજે હું એક બહુ જ પ્રાઉડ ફીલ કરું છું કે હું પણ પંચમહાલ આદિવાસી ટ્રાઇબલ કમ્યુનિટીમાંથી હું આવ્યો અને આજે હું તો નૃત્ય કરું જ છું મોટા મોટા સ્ટેજો પર, પણ મને એટલી બધી ખુશી ખુશી થઈ છે કે આજે કવાંટ એ એકદમ છેવાડાનો દેશ, ગામડું અમારું પંચમહાલની અંદર છોટાઉદેપુરની નીચે એક ગ્રુપ આજે 40 જણ ગ્રુપ આવીને આજે અમારું ટીમલી કર્યું અહીં આગળ આવીને આંખમાં આંસુ આવી ગયા મને. બસ એટલા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગુજરાત સંગીત નાટક એકેડમી અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.